સમય પાંચ થી દસ મિનિટ નો છે આ મોબાઈલ આવતા એક વાત આવી મને યાદ એક નગર હવે શહેર કે છે સિટી કે છે પેલા નગર કેતા નગરમાં રાજા જનક જેવા રાજા આવા રાજા અને નાનપણમાં દીકરાના લગન થયેલા પેલા લારીયા લગ્ન થતા એટલે ઉમેરલા દીકરો થયો એટલે મા બાપે કીધું બેટા અમારી અવસ્થા છે તારા લગ્ન સામી નગરીમાં થયા છે તો તું જાય અને તારા ઘરના માણસને તું તેડી બેટા કારણ હવે અમારાથી કામ નથી થતું દીકરા દીકરો ખૂબ સંસ્કારી હતો બાપ કે જેને વારસાગત ના સંસ્કારો હતા એ વખતનો સમય कहीं वाहन व्यवहार कई नहीं कई बताए व्यवहार ऊंट घोड़ा आ आप बताए वाहन होता पोटू होती एम दीकरो गियो ई वक्त की मर्यादा कीधु बेटा તું ઘરેથી થી જમવાનું હારે બાંધતો જા પેલા ભાતા કેતા ખબર છે ને જાત્રા કરવા જાતા તો કેતા ગાંડા હાલો અંજાર મુંજા ભાતા લેજો સંગાત એવી જાત્રા કરવી જેસલપીર આ આ ભજનો છે પણ આ બધી લુપ્ત થતું જાય છે વિકૃતિ કરી ગઈ છે એ આ મોબાઈલ એટલે દીકરો પોતાનું ઘરનું માણસ ને તેડવા જાય છે હાલી ગયો શિયાળો નો સમય ટૂંકો દિવસ એટલે દીકરાને એમ થયું કે આ મારા હાહરાનું ગામ આવી ગયું છે તો હું પાથરો હાલું તો જેથી દી આથમાં પહેલા હું ભોગી જાઉં એટલે આડી નદી આવી થોડું થોડું પાણી ભરેલું નદી ટપી ચડવા ગયો એમ થયું કે આ કાંઠો આવી ગયો અને બેકડો સમજીને પગ દીધો પગ દઈ અને નદીનો કાંઠો ચડી ગયો અને વાચા આવી અરે ઇન્સાન તું માણસ ઉઠી તું અન્નખાસ કે મારી માથે પગ દીધો હું ગળઢી ગા છઉં હું અહીંયા ચડવા આવી હતી પાણી પીવા આવી એટલે હું આરામમાં ખૂતાઈ ગઈ છઉ તે કાઢવાના બદલે મારી માથે પગ દીધો જા હું તને શરાફ આપું છું કારણ કારણ કે મારામાં તેત્રી કોટી દેવનો વાસ છે એ સાંભળી ગયો કારક અજાણતા પગ પગદાઈ દીધો તો પોતાનું ઘરનું માણસને તેડવા જતો તો એના આહરિયામાં દીકરો પણ બે કુડું સમજી પગ દીધો એને ખબર નથી કે આમાં ગા ખૂતાઈ ગઈ છે અને કીધું કે જા તું મનુષ્ય લાયક નથી હું તને શરાપ આપું છું તું પશુ લાયક છો અને મંડો ઉતાવળો હાલવા પણ એ વખતની મર્યાદા બધાને એમ થઈ ગયું કે જમાઈ આવ્યા છે જમાઈ આવ્યા છે એટલે રોવા માંડ્યો કે કેમ જમાય રોવા માંડ્યા અમારી તો નગરી મહાન છે અહીંયા અમારા રાજા એવા છે કે તમારું કોઈ નામ નો લે તમે તો જમાઈ છો આ ગામના કે એવું નથી પણ તમારા ગામની પાદરની નદીમાં હું આવ્યો જો આમ ફરીને આવું તો દીવ આત્મી જાય એમ હતો પણ હું પાથરું એમ કે હાલું તો હું જટ ગામ પૂગી જાઉં એટલે નદીમાંથી નું હોરો હાલ્યો કાંઠો સડવા ગયો અહીંયા બેકડું હતું બેકડું સમજીને પગ દીધો અને કાંઠો ચડી ગયો પણ અહિયાં હતી ગી મને કઈ ખબર નથી હું તો એક બેકડું પગ માથે ચડી ગયો કાંઠા માથે નદી તું તું મનુષ્ય લાયક નથી તું પશુ લાયક છો મને હરાપ દીધો છે ગાય વાત કરે ન કરે તો બે સિંગડા બે કાન પૂંછડું થઈ ગયું રોકકળ થઈ ગઈ રોકકડ થઈ ગઈ એટલે વાત ફેટ રાજા હતી ગઈ કે આપણી નગરનો આપણી જે રૈયતની દીકરી છે અને જે દીકરો આપણી જે રૈયતની દીકરી આપણા નગરની દીકરીને તેડવા આવતો તો પણ બેકડું સમજી અને એને પગ દીધો અને નદીનો કાંઠો ચડી ગયો એટલે એને ખબર નથી કે અહીંયા ગા ખૂતાણી છે એટલે કાને વાત આવી રાજા તરત બગી લીધી માણસો હતા એને હારે લીધા હા ભરી જાવણ આ સ્ત્રી વાત આવી રહી છે એટલે બ્રાહ્મણોને બોલાવ્યા બ્રહ્મદેવ અને શરાબ બાળવો હોય તો આને પશુ માંથી માણા બનાવો તો આનો ઉપાય કાઢો આનો ઉપાય અને બ્રાહ્મણો એ વખત ના હજી છે બ્રાહ્મણો બાપ કે જે બાણ મારી દે છે ત્રાંબાનું ટીપણું કાઢ્યું બાર અને કીધું કે રાજન જો પુરુષ બનાવો હોય પશુ બની ગયો છે બે સિંગડા છે બે કાન છે પૂંછડું છે જો આને માણસ બનાવો હોય તો એક રસ્તો છે કે કયો રસ્તો એ છે કે કોઈ પતિવર્તા બાઈ નગરમાં હોય

આના અમુક નિયમ હોય છે કે આટલા કલાક ની અંદર આટલા સોઘડિયામાં થઈ જવું પડે નકર પછી આ શરાબ પાસો નહીં વળે કારણ કે આ તો ગાનો હરાપ છે મહારાજા સીધા પોતાના મહેલમાં દાખલ થયા શૈન ખંડમાં ગયા રાણીને બોલાવ્યા કે આપણા નગરની દીકરી એક રયતની અને દીકરો તેરવા આવ્યો એ તો આપણો જમાય થાય પણ એને ગાયે શ્રાપ દીધો છે તે પશુ બની ગયો છે તો કે રાજાને એનો રસ્તો કે આપ પંડિતોને બોલાવ્યા પંડિતોએ કીધું કોઈ પતિવર્તા સ્ત્રી જો આવી અને આની ઉપર એક ગળો પાણીનો રેડી દે તો આ પુરુષ બની જાય ઓહો હો રાજપૂત હું ખુદ પતિવર્તા છું કે વાત સાચી છે મહારાણી પણ આ પીના બંધ છે રાજપૂત મને મને મારા મારા શરીરનો વિશ્વાસ છે કે મેં નાનપણમાં ક્યાંય કોઈ મનથી કે નજરથી ભૂલ નથી ખાતી મને વિશ્વાસ છે હું એને પુરુષ બનાવી દઈશ કારણ કે હું પતિ નારી છું કોને કીધું રાણીએ રાજા મુજાણા કારણ કે એના મનમાં એમ હતું કેમ થાય છે કારણ કે હું રાજા છો રૂપ રક્ષણ કરવા વાળો છો વાંધો રાણી અરે બે દાસીઓ અંગરક્ષકો ચાર ઘોડાની બગી જોડી પાણીનો ઘડો અને હા બે દાસી મળી માં ક્યાં એલા રાણી સાહેબ કે આપણા ગામમાં એક દીકરો છે એને શ્રાપ દીધો છે ગાયે તો એને પશુમાંથી પુરુષ બનાવવાનો છે કે કેમ કે જો કોઈ પતિવર્તા નારી એની ઉપર પાણીનો ઘડો રેડે તો એ પુરુષ બની જાય દાસી કીધું માં પાસી વળ હું તારી દાસી છું હું તારી દાસી છું પાસી વળી જા માં રાણી કાલ દુનિયા અમને કે છે શું દાસીમાં નહીં હોય પતિ વર્તા તો રાણીને જ જવું પડ્યું પાછા વળી ગયા અને દાસી થઈ હાલતી બગીમાં હાલતી બગી નારી ભલે તમે મોબાઈલ રાખો છો પણ મોબાઈલ માં આવું રાખો તમે કે હવા માં જાગો એટલે તમારા પૂર્વજોનો નામ હોવા જોવે એના મોટા જુઓ ગીતા રામાયણ દેવ્યાન ભાગવત આવા રાખો ગાયત્રી મંત્રો રાખો શિવાલય મંત્રો રાખો દાસી હાલ થી વાલ્મીક ની દીકરી હાથમાં ડબો હાવણો દાસી ક્યાં દાસ કે આપણા ગામમાં આપણો જમાઈ કહેવાય કે દીકરીને તેડવા આવ્યો તો પણ સીધો નદીમાં હોંહરો આવ્યો એટલે ત્યાં ગા ખૂતાણે લેતી બે સમજીને પગ દીધો અને કાંઠો ચડી ગયો ને ગાને વાંચાવી તે માણા ઊઠીને મને કાઢવાના બદલે તે મારી માથે પગ દીધો જા તું પશુલાયક છો પછી તો કે હું એક ઘડો પાણીનો રેડી અને એને પુરુષ બનાવા દાવું છું દાસી કે મારામાં પતિવર્તા છે રખેહર હર ની દીકરી એ હાથમાં ડબો હામણો અને કર્યો ઘા એ દાસી પાસી વાય તારામાં પતિવર્તા છે તો હું નગર ની એક રખેહર છું એક વાલ્મિક ની દીકરી છું હું નગર ને વાળવા વાળી છું નગર ની ગંદકી ને દૂર કરવા વાળી છું મને વિશ્વાસ છે મારામાં પતિ તો છે લાઈવ ઘડો મારી પાસે એ હાવાણા ના હુંડલા નો ઘા કર્યો હાથમાં ઘડો લીધો અને વાળો હાંભળો ઘડો લીધો હાથમાં અને ગઈ બ્રાહ્મણો ને કીધું બ્રાહ્મણો મંત્ર બોલો બ્રાહ્મણો પણ કે પણ કે મારા માં પતિ વર્તા છે હું એક નગર ને વાળવા વાળી છું ગંદકી ઉપાડવા વાળી છું હું એક રખે હર વાલ્મિક દીકરી છું બ્રાહ્મણો આનું મુહૂર્ત કાઢો મંત્રો બોલો બ્રાહ્મણો મીડા મંત્રો બોલવા બ્રાહ્મણો ને એમ થયો કે આ રખે હર ની ભાઈ અને પાસી વાલ્મિકની અને બ્રાહ્મણો મીડા મંત્રો બોલવા એની ભાષામાં જે બોલતા હોય અને એક ની દીકરી એક નગર વાળવા વાળી એક રખે હર એ દીકરી આમ ઘડો માથે રેડ્યો રેડ્યો અને જે બે સિંગડા હતા બે કાન હતા પોસડું હતું એવું ગયું અને મૂળ જે પુરુષ હતો એ બનાવી દીધો અને નગરના માણસોને એમ થયું ધન્ય છે રાજા રાજા તમારી નગરીને ધન્ય છે અમને તો એમ હતું કે રાણીમાં પતિવર્તા હશે અમને એમ હતું કે દાસીમાં હશે પર આદા ધન્ય છે તમારા જે નગરમાં એક વાળવા વાળી દીકરીયું છે જે ગંદકી માથલેનું પડવા વાળી દીકરીઓ છે એક રખેહરની દીકરી છે વાલ્મિકની દીકરી છે એનામાં કેટલી પવિત્રતા હશે તે જ્ઞાનાને જને કહેવાય કે જેને પશુમાંથીન પુરુષ બનાવી દીધો આ ભારતની આરી નારી આ પતિવર્તા આ નાવા ધોવાથી કામ નથી કરતી તમારું અંદરનું જે છે ને એને ધોઈ નાખો એક જો રખે હરની બાઈમાં જો આટલી પતિવર્તા હોય તો બીજીમાં કેટલી નહી હોય બાપ એટલે કીધું સવાલ પૂછ્યો એને કે બેટા તે એ કે કાલ અમારા નગરની વાત બહાર જાય એમ કહેશે કે રાણીમાં હતી દાસીમાં હતી પતિવર્તા તો શું નગરીમાં વાળવાવાળી બાયુમાં નહીં હોય પતિવર્તા આ અમારા રાજાની છે ને જાય જાય કાલ દુનિયા એમ કે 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 ધન્ય છે છે રાજા તમારા નગરની જે બાયુ જેને કહેવાય કે સાફ કરવાવાળી બાયુ છે અને જે ગંદકી માથે ઉપાડી લઈને જવા બાયુ છે વાલ્મીક દીકરી છે એનામાં પણ એક પતિવર્તા છે આ આ અમર ઇતિહાસ કરી ગયા છે રામકૃષ્ણ પર્મ છે પણ હાથ જોડ્યા છે કોકે કીધું કેમ હાથ જોડ્યા એની માથે ગંદકી છે રામકૃષ્ણએ એટલું કીધું ભાઈ હું તમે નાના ને તો આપણી ગંદકી આપણી માં દૂર કરે છે પણ મોટા થયા પછી જો આ ગંદકી દૂર કરતી હોય ને તો વાલ્મીકીની બાયુ છે એટલે હું એને પગે લાગું છું મિત્રો આ વાલ્મીકીની દીકરીની વાત છે એટલે તમે રાખો મોબાઈલ મને વાંધો નથી પણ જીવન એવા જીવો બેટા કે દુનિયા તમારા નામના દાખલા લીએ એક તમને બાપુનો અવાજ છે આ મોબાઈલ ભલે રાખો ઉપાડા ભલે લીધા છે પણ મોબાઈલ બેટા જરૂર પૂરતા રાખો બાપુ પાસે હોનારથ આવે છે હોનારથ મને શોખ નથી થાતો હું ભણશો પણ દીકરીઓ જો સંતાનોને બગાડતા હોય તો એમાં હું આવી ગયો તમે આવી ગયા કારણ કે માવતો દશમન છે નાનું છોકરું સમજવા જેવું થાય ને સીધો મોબાઈલ દઈ દયો દીકરી હોય કે દીકરો હોય કારણ દશમન મા બાપ છે હા કેસ આવે છે હમણાં એક દીકરા એ આપઘાત કરી શું કામ કે મા બાપ બે એના ગુનેગાર બની ગયા હતા કે બેટા તું પાસ થઈને ને આવજો મેં તારા હાટે વ્યાજવા રૂપિયા લીધા છે હું વ્યાજ નહીં ભરી શકું જો તું નપાસ થાયશ ને તો બેટા મારે મરવાનો વારો આવશે દીકરા એ નક્કી કરી લીધું કે મારા માટે મારા બાપે વ્યાજવા લીધા છે અને કદાચ હું નપાસ થાવ તો દીકરાએ ખુદ જાતે જેને કહેવાય આપઘાત કરી લીધી દીકરા એ જાતે આમ આવ્યું નથી પાડો માં બાજુ દીકરા દીકરી માથે ગોયું કાઢે તું પાસ થઈને આવી જાય પાસ નહીં થાય તો અમને આમ થાય છે એ સંતાનો તમે ખોવો છો મા બાપ તમારો વાંક છે એને એટલું કહેવાય બેટા તું નપાસ થતો વાંધો નહીં આપણે વર હાર્યા છે પણ જિંદગી નથી હાર્યા આવું સંતાનને એને કહીશો ને કોઈ દી સંતાન નપાસ નહીં થાય પણ સંતાનને ને મજબૂત તમે કરો છો ભલે આવા બધા નો હોય મા બાપ ઓલી પાડો માં ને સંતાનો ખો કાઢે પાસ થાય જાય બાજુ વાળા પાસ થયા થાય

પણ જે તમે ઉપાડા લીધા છે ઉપાડા લીધા છે એ સંતાનને ગાંડા કર્યા છે રાખો મોબાઈલની જરૂર છે કોઈ દવાખાનાનું કામ છે કોઈ બીજું કામ છે અગાવાલાનું કાંઈ પણ હોય તો મોબાઈલ હોય તો કામ થઈ જાય પણ જરૂર પૂરતો અમુક તો આવી મોબાઈલ લઈને આવ્યું આવે છે તો આપણે એમ થાય આના માટે ભારખાનું ભાડે કરવું પડે આવડા આવડા મોબાઈલ અને અહીંયા લઈને રાખે અહીંયા કેટલું તમે આ ખરાબ રાખો છો મોબાઈલ આ મોબાઈલ સંતાને બગાડી નાખ્યા છે હું કોઈ સુધારવા નથી માંગતો અત્યારે વરણ તમે રાખો પણ આ બાપુનો અવાજ અત્યારે તમને ખરાબ લાગશે કડવો લાગશે પણ દસ વર્ષ પછી આ બાપુ તમને યાદ આ વિશે જોજો તમે કે બાપુ સાચા હતા કારણ કે સંતાનો આપણા નહીં થાય રાખો જરૂર પૂરતા એટલો ખરાબ છે આ મોબાઈલ આ કેટલાઈ હવે પોલીસ વાળાના ધોળા થઈ ગયા ખાતા બોલો આમાં માં કરી લોભામણી લાલે છે પોલીસ વાળાના કેટલાઈ ટકા કર નાખ્યા બિચારાને વિચાર કરો ગુનેગારને પકડવા વાળા એના ખિસ્સા હળવા કર નાખ્યા છે આ એક જાતની ખેતી છે બિઝનેસ છે ઝાડમાંથી ઝડી અને આ લોકોનો ધંધો છે હા હા પણ આ બાઈનું ઘાયા ઘા થઈ જાય છે હા એના હળવા થઈ જાય મોબાઈલ હમણાં અંધારમાં જ આવ્યો તો મારો જ સેવક છે મોગલનો જ ઈ કે તમારા ઘરનાના નંબરમાં મેં પચીસ હજાર રૂપિયા નાખ્યો દિવાળી છે ને ફલાણો ફલાણો નામ એ કે ભાઈ હું તને ઓળખું છું તું કોણ છો ને ક્યાંય નાખતો નહીં ત્યારે ઘરવાળીનો ફોન આવ્યો કે આપણે પચીસ હજાર રૂપિયા આવ્યો હારી દુવાળી સુધરી ગઈ સુધરી નથી જઈ ગયો હૈશે વ્યુ જાય છે કે રીત સરનો મારે દીકરા શું કર્યો માબાઈલમાં એસએસમે શું કહેવાય એ મૂક્યો એ કે પચીસ હજાર રૂપિયા તમને મૂક્યો છે ને સુનો કરી નાખો સુનામ સમજી ગયા ને સુનો કરી નાખો ને કલર કરી નાખો હવે તમારા એકાઉન્ટ નંબર આપો એટલે એમાં રૂપિયા આવી જાય એ ધોળું થવાનું હતું પણ એ ભાઈ અહીંયા બેઠો તો મારા ભાહે બેઠો તો બાઈને કહી દેજે આને નંબર દીએ નહીં ના ફાડીને તમારો દીકરો હિન્દીમાં ગાયેલ બોલો બોલો સમજી ગયા ને તમે અલે આવી લોભામણી લાઇલ શમા ન આવો અને સાથ આપો યો પોલીસ નથી કહેતો યો થાવ આ ખોટા ખોટા સીન બતાવે છે અને બટણ ખુલાન હાથમાં સરિયું લઈ અને માણાને ભેળા કરીને સીન બતાવે છે ને એને શાર પાગે કરો વાહમાં વાહડા ફાડી નાખો ગળામાં ખાહડાના હાર નાખો અને જાહેર મેં એના સરકસ કાઢો યોધા તમે બીર દાવો આ આતંકવાદીઓ એમાં કરે છે એક જાણો સરી લઈને આમ ઊભો હોય અને બધા જોતાય હોય આમ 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 નથી જાતા આ મોટી તમારી નબળાઈ છે આ તમે જોવો કેટલા જીવ લઈ લીધા છે હોય એક અડબતનો નો નો હોય પણ શરીર કાઢી નું હોય આપણે જોતા હા છોકરીઓ કેટલી માર મારી નાખીશ આ નબળાઈ મારી તમારી છે પણ આવા કોઈ સીટ સપાટા કરતા હોય કોઈ ખોટી રીતે લુખા કરી કરતા હોય તો યોદ્ધાને જાણ કરીને આના સરઘર્ષ કઢાવો જેથી આવી ઘટના બનતી બંધ થઈ જાય પણ વાત મારો તમારો અઢારે વ્રણ નો તમે વિચાર તો કરો કઈ તમે સદીમાં જીવો છો એકવીસમી સદી જરીક તો સમજો ભણેલ ગણેલ એક બાપુ નો તમને આદેશ છે આ આ ધૂસણખોરી એમાં કરી ગઈ છે હાથી આપણે ને શું આપણે જવા દે ને બાય માણસ વળી આવી ને ઘરવાળા ને બહાર ન જવા દે કમાડા આડા દઈ દે બારી આડી દઈ દે એટલે આ દેશમાં દૂષણખોરી કરી ગઈ છે કારણ કે હું તમે જાગૃત થાય છો ને તો યોધાને તાગાત મળશે ને ગુનેગારને પકડવામાં એને સરળ મળી છે હજી શું ગુનેગારને પકડતા નથી શું તમારો ઠેકો લીધો છે હાંડલા આપણા ફૂટી ગયા છે આપણે વાત દબાવાય નહીં ગુનેગાર શંકા પડે તો એને સીધો હવાલે કરો

આ વડવાળી મોગલ જમાડે છે અમારી ઓકાત નથી પણ રૂપિયો મોગલ ના ગુનેગાર ન થતા અને મોબાઈલ સ્વિચ ઓફ રાખજો ધૂણવાનું આવતો બહાર વ્યા હો કામમાં ધૂણો બેટા ધ્યાન રાખજો કિતા ને રજૂ કરો બેટા જય મોગલ જય મણીધર જય વડવાળી